હેલો.
Garba રિપ્રેઝેન્ટ કરી રહ્યું હોય. ઉદાહરણ છે અમારા વનભા ઝાલા સાહેબ, વિદેશથી પણ એમને લોકો ફોલો કરે છે અને દુબઈ સુધી જ્યારે ગરબાની વર્કશોપ કરીને આવ્યા હોય અમારા વનભા ઝાલા, વધાવો જોરદાર તાળી.
આ પકાવે હાલો.
દઈ દઈશ, દઈ દઈશ, મારા ભાઈ પૈસા દઈ દે.
હવે એની પાસે ક્યાં બિચારા યુવરાજભાઈ લેવા મારા ભાઈ, ભાઈ નાનો ભાઈ.
હવે બિલ કેટલું થાય ની જોઈ ગયો.
ઓકે, 1.5 કિલો ગાંઠિયા મારા.
હા ભાઈ, ચીઝ ભાખરી આવશે.
1.5 કિલો ગાંઠિયા. તમે શેની રાહ જોવો છો?
ચાલુ બોલો ખાઈ લેને તો.
હેલો ગાઈસ, જય માતાજી, welcome to Shiv Shakti Garba class channel. તો આવી ગયા છીએ આજે પાછા નવા બ્લોગમાં. ગાડીઓ થઈ ગઈ ભેરી, ક્યાં જઈ કઈ ખબર નથી, ખબર જ છે પણ હમણાં કહું તમને ક્યાં જઈ, બરાબર? સ્ટે ટ્યુન, આમાં બન્યા રહ્યો.
Wow.
હા, looking nice bro.
Nice.
We are looking nice.
We are looking
nice. Hello. આ મૂકી જો હવે આગલી ક્લિપ જે તમે જોઈ ને એ અત્યારે અમારા બ્લુટૂથ કનેક્ટ હતું ક્યારે એ તો મુકાય જો ભાઈ.
મુકતા હો.
હું બધાનું સાઉન્ડ ચેક થતું હતું હે.
એ બધાનો હે ને વોઇસ ચેક થતો હતો. હલો હેલો 1 2 3 1 2 3 હોય ને એમ અમારું 1 2 3 આમાં એ રીતનું હોય. કેમ કે અમે બે વિડીયો અત્યારે બનાવ્યા ને તો એ પ્લે જ નહોતા થતા, પ્લે થતા હતા તો સાઉન્ડ આવતું નહોતું, એટલે બધાએ ચાલુ કર્યું. તમને કેવી મોજ આવી ને એ કોમેન્ટમાં કહેજો. આજે છે 30 ડિસેમ્બર, અમે જઈ છીએ Garba રમવા. ગમે એ વાર કે તહેવાર હોય ને અમારે તો Garba જોઈ જોઈને જોઈએ જ.
ગમે એ ફેસ્ટિવલ,
ગમે એ ફેસ્ટિવલ, ગમે એ વાર તહેવાર, અમારી રગ રગમાં વસે છે Garba. હું કેવું Harubha?
બાકી પાછી બધા એમ કહેતા હતા તમે કે હમણાં વ્લોગ નથી આવતા, વ્લોગ ને આપણે વનભા ઘણા ટાઈમથી આપણે વ્લોગ બનાવ્યા નથી, તો શું કામ નથી બનાવ્યા એ કહી દો જરાક.
અમારા છે ને પહેલી તારીખથી Garba ક્લાસ ચાલુ થાય છે આપણા Shiv Shakti garba class. તો જેને જેને જોઈન નથી કર્યું એ જોઈન કરી લેજો. નવા નવા સ્ટેપ ટ્રેન્ડિંગમાં આવશે આજ ખેલાઈ પાછા, એની પ્રિપરેશનમાં પડ્યા હતા. અને બીજી વસ્તુ એ કે આપણા જે Garba ક્લાસ હતા ને એ આખા રિનોવેટ થઈ ગયા છે, એટલે એ કામમાં અમે બિઝી હતા, એના માટે સોરી બધાને કે ડેઈલી વ્લોગ અમે નથી મૂકી શકતા. બાકી અમે બધાની કોમેન્ટ વાંચીએ જ છીએ. ડેઈલી વ્લોગ પહેલી તારીખથી સ્ટે ટ્યુન, આમાં જ બધા બન્યા રહેજો, અમે વ્લોગ ચાલુ કરી જ દેશું ડેઈલી.
ડેઈલી
નવા નવા સ્ટેપે આજકાલ આપણે આમાં મૂકવાના થાય છે.
આજ ખેલે નવા નવા ટ્રેન્ડિંગ સ્ટેપ લઈ આવવાના છે.
એ આવો મહેનત કરવી પડશે એના માટે.
કાંઈ ન ઘટે, ફૂલ મહેનત.
હજી એક 2025 में होगा बहुत बड़ा धमाका, अनएक्सपेक्टेड
શું વાહ, તો હાલ અનએક્સપેક્ટેડ ધમાકા હોગા. હાર્દિક ભાઈ ને બોલ દિયા તો हो गया, समझ लो आप। 2025 में नए नए बॉम्ब फूटेंगे।
સિંદરી બોમ્બ ફોડેંગે,
હા,
મિર્ચી બમ ફોડેંગે.
ધડાકા કરેંગે.
આજ તમે બધા રાહ જોતા હતા યુવરાજભાઈ કેમ નથી આરે, તો યુવરાજભાઈ છે ને એક પ્રસંગમાં પડ્યા છે,
અરે હું થોડોક એમાં એવું છે, મારે ઘરે પ્રસંગ છે, બેનના મેરેજ છે, તો એમાં બધું હતું,
એટલા માટે અમે બધી જગ્યાએ પોસિબલ નથી કે યુવરાજસિંહને લેતા જાય, કેમ કે ઈ બી એની પ્રિપરેશનમાં હતા. હવે અમે બધા ભેરા જ છીએ ને, અમે ઓલવેઝ બધા ભેરા રહેવાના જ છીએ.
ભેગા જ રહેવાના.
કેટલાય ટ્રાય તો કરે પણ નથી થતું ભેરું,
આજીવન નહીં થાય.
આજીવન નહીં થાય. હજી તો અમારે બહુ મોટા મોટું આગળ વધવાનું, તમે જોવો ખાલી મજા જ આવ્યા રાખશે.
તમારા બધાના આશીર્વાદ હશે તો અમે પ્રગતિના પંથે જ છીએ. ધીમે
હા, હજી આગળ
આવી જ રીતે વધતા રહેવું.
ધીમે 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 આવા જ આશીર્વાદ તમે અમારા ઉપર બનાવી રાખો,
બનાવે રાખજો.
બરસાવતા રહેજો.
બના રાખો.
Harubha અત્યારે અલગ જગ્યાએ ક્યાંક ચડાવી દીધી છે ગાડી.
આ રહ્યું, આવી ગયું, જે ઇવેન્ટ છે ને આવી ગયું. જો આ સામે
ઓકે ઓકે બાપુ, ડન. હાલો આગળ.
ના, પેલા તો ટર્ન મારવાનો ટ્રાય કરી પણ પછી પાછો યુટર્ન માર્યો.
એમનામ થોડી ડ્રાઈવર બનાવી છે, એના માટે મહેનત જોઈએ,
તું કાળું બોલમાં કાંઈ એમ નહીં.
હા,
શું મહેનત જોઈએ
મહેનત જોઈએ ભાઈ. એમાં તો બહુ બધું કરવું પડે ને ભાઈ, ઘણી બધી મહેનત કરે છે જો ભાઈ.
એ બધા આગળ
હે ભાઈ.
બધા આગળના બ્લોગમાં જોયું જ છો, ગોવાથી ગાડી હાકીને હું આવ્યો હતો. આપણે પાછળ પૂછતા હતા.
હા ભલે ને આઈજે ભલે સીટ બેલ્ટ મારતા ભૂલી ગયા હોય, પણ ગોવાથી ગાડી હાકીને આવ્યા હતા.
વન સાઈડ કેટલા કિલોમીટર હાકી હતી વનભા ગયો?
1400 કિલોમીટર હો.
હા એમ.
જી ભાઈ,
રેડી. હાલો તો આપણું ઇવેન્ટ નું લોકેશન આવી ગયું છે. હવે આગળ કેવી મજા આવી આ મળી જાય ઇવેન્ટમાં, બરોબર ને?
મળીએ ઇવેન્ટમાં.
ઓકે,
દ્વારા જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે જેટલા ઉપસ્થિત મહેમાનો છે, રાજકોટવાસીઓ છે, તમામને હું વિનંતી કરીશ અહીંયાથી આ કેમેરાથી ફરતા એક સર્કલ કરી નાખશું અને થોડીક જ વારમાં
જો તમને હે ને એક વસ્તુ બતાવું. વનભા બાજુ કેમેરો ફેરવતો, વનભા બાજુ કેમેરો ફેરવ, એના ફેસ ઉપર ઝૂમ કરજો.
ગુલાબી કલરની જાયું મારે.
કલરિંગની ઇવેન્ટો રાજકોટની શરૂઆત કરવાની છે.
આ જો જાય પડે, જો ગુલાબી કલર નો કઈક કરાવીને આવ્યો મોઢા માટે. આમ જોવો તો સામું, જો
અને જેટલા બેઠા છે
આ કોરિયન તમારું બોલે જો.
આને કઈક કરાવ્યું, કોરિયન ટ્રીટમેન્ટ કરાવીને આવ્યો છે એક દી હો. જો
ખાખલિયા.
એ ગયા રૂડા.
ઘેર જાવું ગમતું નથી એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી નથી. એવો કાચ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી નથી. જય હો. નાચો નાચો. હે મારા વીરા ખેલૈયા, તને ગાડી લઈ દઉં. હે મારા વીરા ખેલૈયા, તને ગાડી લઈ દઉં. હે મારા મોર છતી વીરા, તને ગાડી લઈ દઉં.
તારી લાડલી ભરવા ઘોડી ગાડી લઈ દઉં.
તને ચાર ચાર બંગડી વાળી હોડી લઈ દઉં ખેલૈયા, ચાર ચાર બંગડી વાળી હોડી હોડી હોડી.
એ ગાડી લઈ દઉં તને ઓડી લઈ દઉં, ગાડી લઈ દઉં તને ઓડી લઈ દઉં.
વીરા ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં, હે તને ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં.
એ હો ભાગ્યશાળી ભલે મળી તમારી યારી ભલા. પુષ્પા પુષ્પા પુષ્પા. ચંદ્ર ભાલ ગંગ કી તરંગમાં હિમની જુજાજી. હેજલો ચમકે લાલ લાલ ચંદન કી કોડ બાદ કુમકુમ સિંદૂર ગુલાલ ભગતે બરસા દે કુંડન કી કંઠમાલ દીપક હર દે કુશા પટક જા રુદ્રમાલ હૃદય રાજી. હેજી બમ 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 બમ. હે બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર નાદ શંકર મહારાજ તાંડવ રચે મારો ભોળિયો મહારાજ, તાંડવ નાચે મારો રામનાથ દાદો આજ તાંડવ નાચે.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, એ ડમરૂ વાળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. અરે મોટા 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 એ પેલો મારો પેલો મારો પેલો મારો તુજા એ ઘણું જના રાજા એ છે તો થોડી જાતરાયું થાય મારો મારો પેલો
એ આપણી ગુજરાતી સંસ્કૃતિ છે. ગુજરાતને વિશ્વ નહીં પરંતુ બહારના દેશોમાં પણ જ્યારે Garba રિપ્રેઝેન્ટ કરી રહ્યું હોય, ઉદાહરણ છે અમારા વનભા ઝાલા સાહેબ, વિદેશથી પણ એમને લોકો ફોલો કરે છે અને દુબઈ સુધી જ્યારે ગરબાની વર્કશોપ કરીને આવ્યા હોય અમારા વનભા ઝાલા, વધાવો જોરદાર તાળીઓથી સાહેબ. આપણા Garba દુબઈ પહોંચી ગયા છે સાહેબ. ભાઈ ભાઈ, એમની સાથે Garba ઇન્ફ્લુએન્સર્સ નો આખો લાહવો આપણી વચ્ચે છે સાહેબ.
તો મિત્રો, અત્યારે બ્રેક ટાઈમ ચાલી રહ્યો છે.
અને એક એનાઉન્સમેન્ટ કે તમને બે પાસ આપવામાં આવ્યા છે, રાઈટ?
કેમ પણ જોરદાર. ગમે ત્યાં ગમે ત્યારે આમ જો શિયાળા જેવું લાગે.
એક આજનો છે દાંડિયાનો, એક આવતીકાલનો છે. હવે જે લોકો આજે આવ્યા છે તેમને એક પાસ તો કદાચ ખોવાઈ જાય તો ચાલશે આજનો, પરંતુ આવતીકાલે એમ કોઈ વ્યક્તિ જો કહે છે કે હું ગઈકાલે તો દાંડિયા રમવા આવ્યો તો મારી પાસે બીજો પાસ હતો પણ ખોવાઈ ગયો છે, તો એ ચલાવી લેવામાં આવશે નહીં.
10 ડિગ્રી હે, 10 ડિગ્રી. કેટલી? આમ જો, અને અમને જો 10 ડિગ્રી હે તોય અમે અત્યારે આટલો પરસેવો વળ્યો, અમે ઊભા નો જ રહી. તમે જોયું ને આગળ? કેમ પણ અમારા ભેરો જો છોટું Dandiya king
એટલે તમારા પાસની જવાબદારી તમારી પોતાની છે.
યો
આવતીકાલે આપણે બધા ડીજે સચ્ચુ મુંબઈથી જ્યારે રાજકોટ પધારી રહ્યા છે ત્યારે સરસ મજાનું ડીજે ડાન્સનું આયોજન
હવે રહી જ જાય, બાકી ક્યાંય. તમે શું કેવો યુવીભાઈ?
થાકી ગયો.
છે. તો બધાને એક એનાઉન્સમેન્ટ છે કે પોતપોતાના પાસ સાચવીને રાખજો. હા, કારણ કે પેટ્રોલ વગરની ગાડી અને પ્રેમ વગરની લાડી કઈ કામની નહીં સાહેબ. અને ગાડી અને લાડી આ બે સાચવવાની વસ્તુ છે. એટલે પાસ અત્યારે તમારી ગર્લફ્રેન્ડ છે 2024ની 31 ડિસેમ્બર સુધી.
પ્રેમ કહાની હૃદય સપનું જવાબ વાસી કે बाजीगर दिल वालों का मैं दिल भर दिल के दिल दिया है, प्यार का किया है, दिल के पास जीता दूल्हा देखा। बाजीगर मैं बाजीगर। उड़े तो जाओ जाओ। गजियो नी गया ए गजियो नी पिया गजियो मुझो चोर चलाणो, गजियो मुझो चोर चलाणो, चलने की दुनिया। गजियो नी गया ए गजियो। हालो હજી એકવાર. એ જમાલો રે રાણા ઓ જમાલો, એ જમાલો રે રાણા ઓ જમાલો, મુઝ મીઠડા માડું કચકા, ઓ મુઝ મીઠડા માડું કચકા. એ જમાલો રે રાણા ઓ જમાલો, એ જમાલો રે રાણા ઓ જમાલો, મુઝ મીઠડા માડું કચકા, ઓ મુઝ મીઠડા માડું કચકા.
જય હો.
ઈ રોયલ રજવાડી હો, ઈ ફ્રેન્ડ્સ એન્ડ ગ્રુપ, ઈ મસ્તી ફેમિલી ક્લબ. હા મોકલ ધડકી રે ધડકી રે ડુંગર ગાલીને માં.
હા, Harubha આવ્યા.
શું હાલે?
શું
એક સ્ટેપ રહીમાં નથી Harubha, એક સ્ટેપ રહીમાં નથી ને ફોટા પડાવવામાં કે હાલો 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 હાલો.
ભાઈ, મને ઠંડી લાગે છે આયા, ખોટી વાત. આ બધા હે ને
અત્યારે ફોન ચાલુ હતો તો કે શું ઈ કે હાલો હાલો હાલો, શું દેખાઈ જવું એમ લોકમાં રમવાનું કઈ ને તો જો એના વાળ કેવા થઈ ગયા જો, કોરા ને કોરા છે ને અમારા જો વચ્ચે આમાં
ઠંડીમાં કોરા ને કોરા હે ભાઈ. એ ઠંડી લાગે બધાને વાતું કરવી.
મારા જરા એની યાર બેટર હોય ભાઈ, એમને નો ખબર હોય ને મારો અમારો પ્રેમ હે.
શું એ ભાઈ એમને વાળ તો હરખા કરી નાખ. પ્રેમ એટલે તારો એવો હો તું,
What you mean to say, bro?
બોલવા
What are you meaning? Okay okay, જો કે અમે નાના અમે એક ટીમ વાળા ને
હા તો અરે ટીમમાં આવું હે, આ ટીમમાં આવું હે આને.
એટલે જ કહું ફાઈનલ ને આઈકુ મારી, આઈકુ મારી Harubha.
હાઈક મારી.
એ બોલવા દે ને, એડિટ તો મારે કરવો છે ને, બોલવા દે, જી બોલવું
આપણી એક જ ટીમ હે
પણ હું રાખવાનો હું.
હોય એમ નો હાલે.
આપણી.
તમે કેવું કરી Harubha?
હા, નથી ખાવું ને
Oh, cool down bro, chill chill bro.
તમે રહીમાં Harubha?
ના ભાઈ, જરાય નહીં હો ભાઈ, મને લાગે ઠંડી એટલે હવે તમને કઈ
ફૂલ ઠંડીમાં અમે આવું રહીમાં જો આમ સંકેત આવી જા.
હા બોલ.
અમે ફૂલ ફૂલ ઠંડીમાં કેવું રહીમાં તમે જોયું ને ખાલી
હાલો બાટલીઓ આવી ગયો.
મારો હે
winter garba, you know what I mean to say. Oh my God, English.
મારો યાર, too much English.
ઇંગ્લિશમાં ફફડાવતી આ ભાઈ,
હું એક વાત કહું, આફ્ટર લોંગ ટાઈમ દાંડિયા પકડા આપણે.
હા, આફ્ટર લોંગ ટાઈમ તોય દાંડિયા તો હજી એવા જ ફરે, જોયું ને તમે પણ કેમ પણ helicopter ને ગમે ત્યારે રાતના જગાડો ને, રાતના 2:30-3 વાગે તોય રમવાનું તો આવું જ થાય, દાંડિયા તો આમ જ
Helicopter
ઓ ભાઈ સાહેબ.
ફરે. શું કેવું
જી ભાઈ,
બધા જી ભાઈ જી ભાઈ જ કરે, આને કઈ કયો ને
એ જી ભાઈ વાળો ડાયલોગ હે ને એ બહુ ઓલો હે.
એમ નહીં તો કઈ બીજું થોડી ને કહેવાય, જી ભાઈ જ કેવું પડે કે યુવરાજ.
હા, એ ડાયલોગ નું રહસ્ય અમને ચારને જ ખબર.
અરે તમે ચમકો હો આજ તો.
હું તો જોત ને ઓલરેડી પહેલેથી.
જી ભાઈ,
ઓલરેડી પહેલેથી
જી ભાઈ, કમેન્ટમાં લખો બધા Harubha, પછી આમ સ્પેસ મૂકીને જી ભાઈ,
બધા કોમેન્ટ લખજો જી ભાઈ જી ભાઈ લખશો ને એટલે સમજી ગયા અમે કે Harubha માટે આ છે.
Harubha માટે કોમેન્ટ કરી છે.
આજનો વ્લોગ સ્પેશિયલ Harubha માટે છે, જી રહીમાં નથી એટલા માટે.
ભાઈ હવે એ લોકો એમ કે રમો રમો, મને લાગે
જી ભાઈ,
એમાં એને એની માટે એક સ્કીમ થઈ ગઈ છે.
ઠંડી હવે મારે કેમ રમવા જવું છે ખબર?
શું
એનો પટ્ટો મેં ચોરી લીધો.
એ એક તો આ પટ્ટો લઈ ગયો બોલ, આમાં મારે રમવું કેમ, પેન્ટ ઉતરી.
એમાં કેવું હોય ખબર, પટો પહેરીને Harubha આવ્યા હતા તો હાર્દિકને તો રમવું હોય, હરુભાને શું હોય કે રીલ્સ ઉતારવી હોય ને નક્કી ન હોય, એટલે મારે એ વિડીયોગ્રાફરમાં હોય મારા ભાઈ મોટા ભાઈ, એટલે કે હવે મારે રમવું નથી અને એને બાનું મળી ગયું બાજુ કે મને ઠંડી લાગે અને મારે પટ્ટો ઈ કે જોઈએ, આને પટ્ટો લઈ લીધો એટલે પછી નો રમવાનું રીઝન મળી ગયું. હા છે, બીજું કઈ નથી, પણ તોય બધા લખજો તો ખરા જી ભાઈ
જી ભાઈ.
જી ભાઈ.
જી ભાઈ.
આપીએ. બધા તાલીઓથી સાથ આપો.
આ હું થયું?
રમવાનું જ હોય.
હે ગોવિંદ બોલો, હરિ ગોપાલ બોલો. હે ગોવિંદ બોલો, હરિ ગોપાલ બોલો. હે રાધા રમણ હરિ ગોપાલ બોલો. ઓ હરિ કહના હમે કહના, ઓ હરિ કહના હમે કહના, હે સિયારા પૂજેગા. રાજકોટ કા બચ્ચા બચ્ચા. ઓ સીતારામ સીતારામ, અજ પ્યારે તું સીતારામ. ઓ સીતારામ સીતારામ, અજ પ્યારે તું સીતારામ.
ભાઈ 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 બરોબર ને તેજસભાઈ?
આ શું કે વનભા, કેવી મજા આવી? ફૂલ મોજ. આપણે ગમે ત્યાં મોજ જ કરી લઈએ, Garba હોય યાર.
એટલે આવતીકાલે આપણે બધાએ ફરી આ જ રીતે મોજ કરવાની છે.
રામ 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 ભાઈ, મજામાં.
આજે તમે બધા બહુ ઠેકડા માર્યા છે, બહુ Garba રમ્યા છો, તમારા કાંક કદાચ સીન આવી ગયા હશે તો સાગર સ્ટુડિયો યુટ્યુબ ચેનલ બધા ચેક કરી લેજો.
આપણે Garba હોય ને Garba એ આપણે ફૂલ મોજ જ હોય, અખંડ મોજ હોય. Harubha Harubha આગળ આવો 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 આવો.
શું કહો તમે?
કેવી મજા આવી?
બોલ.
અત્રે ખાસ એસઓજીથી
હું તો ભાઈ આવ્યો ત્યાંનો સ્વેટર પહેરીને હું
ક્યારના
રાજકોટ
અને
રહીમ જ લાગે, ક્યારના રમે Harubha.
પોલીસ આદરણીય કોન્સ્ટેબલ સર આપણી વચ્ચે ચેતનસિંહજી પધાર્યા હતા, એમનો અમે ખૂબ ખૂબ
હજી એમને હું રમ્યો નથી, પણ આ લોકોને જોવાની ફૂલ મજા આવી ગઈ.
કેવા ગાંડા કેવા કઈ આવે.
આભાર માનીએ છીએ.
આમ જો, આમ જો.
સાહેબનો
આજો
બે ધકેલે સીધા ખડા રે.
ખૂબ જ સપોર્ટ રહ્યો છે આજના કાર્યક્રમમાં અને
હવે તો એમને
હું તો થાક,
આપ સૌ જે ઉપસ્થિત છો, આપણે છેલ્લી 15 મિનિટ રમ્યા એ માટે પણ ઘણી મહેનત ઓર્ગેનાઇઝર્સે કરી.
ઓલો નાનો હતો ને તો ઈ ઓલો માનતો, ઓલો સંકેત હવે તો ચાલુ થઈ ગયો ગાંડા ગાંડા. અરે આયો તો ટાબરિયા અત્યારે આ ફૂલ મોજ કરતો હતો.
ઋષિભાઈ દવે નો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બોલ, જોયો તે આને જોયો વ્લોગમાં તો જોવો બધા.
સ્ટેજ પરથી ઋષિભાઈ દવે, વરિષ્ઠ પત્રકાર, સિનિયર એન્કર અમારા,
મોજ જ કરવાની હોય કાં દીકા?
હું તો પાટા મારી મારીને થાકી ગયો, ફૂલ પાટા મારી.
અને અમે એમનામાંથી ઘણું બધું શીખીએ છીએ એવા ઋષિભાઈ દવે,
એવું પણ આપણી રમત કેમ હતી?
હા ભાઈ,
ફૂલ મજા આવી ગઈ.
એમનો ખૂબ ખૂબ આભાર. છેલ્લી 15-20 મિનિટ જે આપણે રમ્યા એમાં એમનો ખૂબ જ અમૂલ્ય ફાળો સુંદર ફાળો રહ્યો છે.
આપણે એવું નથી સારું રમીએ, આપણે ખરાબ રમતા આવડે, જેવા સાથે તેવું રમીએ આપણે. કેમ કેવું, સાચી વાત ને?
અને
પાટા મારતા હતા તો આ ડબલ મારે.
જેવા માણસો આજુબાજુ હોય ને એવું રમી નાખી.
મને એક વસ્તુ જૈસે કે સાથ પૈસા, ઉસકો બોલતે ટીટ ફોર ટેટ.
હા, જેવું જેવું રમતા હોય ને એવું જ રમતા આવડે
સાથે જ જીટી માટે
આ બાજુ આવીને પાછું બોલ
એમ.
એકવાર જોરદાર તાળીઓ
દો.
પાછું બોલ.
થઈ જવી જોઈએ. સાથે જ
કાળો લાગતો હતો એટલે.
હા, હું હજી બોલવા જાઉં, લાઈટ થોડીક મોઢા પર પડે.
Dandiya Brothers, Dandiya king Rahul Mehta, Queen Charlie Rathod,
એ કાને આમ રે.
જૈસે કે સાથ એ લાઈટ આવે, જૈસે કે સાથ પૈસા, ટીટ ફોર ટેટ.
બધા જ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જવી જોઈએ.
ઓકે ગુરુ, અસ્તુ બાય.
જેટલા પણ અહીંયા ખેલૈયાઓ છે બધા જ એકવાર જોરદાર તાળીઓ
હું હસતું?
હાલો તો વનભા વ્લોગ આયા પતાવીએ.
છે. તાળી ના પડે તો એમના બાજુમાં આવતા આવશે.
ના ના ના, હજી તો નાસ્તો કરવા જવાનો.
તો હવે નાસ્તો કોણ કરાવે છે?
એ ના, નાસ્તામાં કઈ નો થાય ભાઈ.
બાકી જાય બાકી જાય બાકી જાય બાકી જાય.
ના, હું એ સ્કીમમાં ભાગ લેવા જરા તૈયાર નથી.
હેલો, ના ના ના, હાલે ચિંટુ આવી જા, હાલે અંશ,
એટલે
આ હાર્દિક વતી
હા, આરામ છે
એમને એમ એમને.
કોણ પાકી?
નથી યાર.
જી જી પાકી.
હાલો, અરે ના, હાલો હાલે ચિંટુ.
અને સાંજે 7 વાગ્યે બધા પહોંચી જજો.
જે નહીં પાકે ને એને 50%.
હાલ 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 હાલ, હાજી નહીં બાકી એને 50%માં.
આવતીકાલે ડીજે સચ્ચુ આપણી વચ્ચે ઉપસ્થિત થશે.
હાલે સંકેત,
ઓ હરખો રે ને.
સાથે જેને ભૂખ લાગી હોય તો
લકવો મારી ગયો યાર.
તું નહીં તું નહીં, હાલ હાલે
સરસ મજાની કેન્ટીન છે, ચા પાણી નાસ્તો કરતા જજો.
આ કેટલા
અને સાગર સ્ટુડિયો ખાસ બધા ચેક કરી લેજો.
નાસ્તામાં ગાંઠિયામાં.
હાથે ત્રણ પાક,
1 2 3.
સાગર સ્ટુડિયો યુટ્યુબ ચેનલ પર આપનું લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે.
ઉભા રહેજો ભાઈ.
એક જ હો ભાઈ.
હાથે ત્રણ ને હાથે બે રાખો.
પરથી તમને મળી જશે.
હાથે બે, હાથે ત્રણ.
હાથ
હાલો જલ્દી 1 2 3.
ચાલો બધાને જય
આ ત્રણ ભાઈ કામ
અમે ત્રણ ભાઈ
માતાજી, love you, good night, take care, sweet dreams.
રાખો. આપણે બાકી ચારે બે, ચારે બે, આ ચારે એક.
ચારે એક હોય, ચારે એક જ હોય.
હાલો 1 2 3 start. Oh my God,
અરે આમ રે ભાઈ, રિઝલ્ટ નથી આવે આમ આવે.
કાફી કાફી.
और ये खरा खरे की टसल हो रही है।
જો
Harubha युवराज भाई चिंटू के बीच में टसल हुई है।
હાલો
આ પકાવે. હાલો,
હાલ લે હવે
હા, દઈ દઈશ દઈ દઈશ, મારા ભાઈ પૈસા દઈ દે.
તારી પાસે ક્યાં દઈ દે હવે, એની પાસે ક્યાં બિચારા ભાઈ
તમે શું કહેશો?
Harubha દયાળુ છે ભાઈ.
યુવરાજભાઈ લેવા, મારા ભાઈ ભાઈ નાનો ભાઈ હે.
ના ના, હવે બિલ કેટલું થાય ની જોઈ ગયો જરા.
આ જો, એક સેવન ચીઝી લાર્જ, એક ડબલ ચીઝ માર્ગરીટા અને 2 લીટરની થમ્સઅપ.
ઓય બાપા,
મારો ગુરુ.
ગાંઠિયા, જલેબી ને ચિપ્સ સિવાય ત્રીજી આઈટમ નહીં આવે.
ઓકે, 1.5 કિલો ગાંઠિયા મારા.
હા ભાઈ, ચીઝ ભાખરી આવશે?
1.5 કિલો ગાંઠિયા હવે ચીઝ ભાખરી, આ તને ભાખરી ખવડાવું.
એવું કઈ નહીં આવે, ગાંઠિયા, ચિપ્સ અને જલેબી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓજરી છે.
તારા કરતા મોટી છે, તારા કરતા મોટી
હાલો હવે ભાખરી.
હાલો
છે.
ચલો ચલો
નાસ્તો નાસ્તો કોણ આવ્યું? કોણ?
ઉલાલા ઉલાલા
પણ મેં લઈ લે
એ હાર્દિક ઓલું આમ આમ કર દે.
ઉભા રે, ઉભા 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 રે. તારા હાથમાં કોઈ દી આવ્યો હે.
એ હમણાં જો એને લઈશું. સિંગલ સ્પેશિયલ
સિંગલ
ગરમ એક ઠંડક.
તો આ બાજુ કર.
મેં 500 ગ્રામ ગાંઠિયા મારા એકલા તો મગાવ્યા.
આવી ગયા છે નાસ્તો કરવા. પાયકા એમાં ન હોય એમાં હું આવી ગયો તો નાસ્તો કરવા આવ્યા છે.
કોકટેલ જ
નાસ્તો હમણાં આવી જાય પછી આપણે મળીએ, બરાબર?
ગયો ભાઈ. બરાબર.
શું કેવું?
જો એક મિલ્કશેકમાં ન્યુટેલા લઈ લ્યો અને મિલ્કશેકમાં એક મેંગો લઈ લ્યો
બસ
હા ઈ નહીં,
અને બોલમાં તને વચ્ચે બોલવાનું કીધું માર.
આજે ઓલું
કાંઈ આવવાનું નથી, આ ભલે મગાવે.
જોવા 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 મોયંગ
સ્ટારબક્સ
સ્ટારબક્સમાં તો લઈ જાઓ.
ક્યાંય નથી લઈ જવાનો, શાંતિ રાખજો હવે તમે.
કાલ જાય સ્ટારબક્સમાં.
આજ ઓપનિંગ થયું એનું.
કોન્ટ્રાક્ટર વાત કરતા ને ત્યારે કળિયાન વચ્ચે નહીં બોલવાનું.
તમે કરી આવો કોન્ટેક્ટ એમને બરાબર હે.
બેજતી આનો બધે કેન્સર, પાસ કેન્સર.
हमारा यहाँ ऐसा ही होता है ना। इसे बताओ મૂકી દો.
ભૂલ થઈ ગઈ, બોલી જા.
બોલેલો
તમે ખાઓ ને લાવ ખોડાવું.
પાછું બોલ. બોલમાં બાકી જો ને સિમેન્ટમાં ચાંદે ને મોઢામાં તારો ચાંદી દે.
ચીપતો તો ચીપતો તો
જરાક ધોતડી.
Harubha Harubha.
ઓલા ઈ મગાવ્યું ને, ઓલા મગાવ્યું ને એમાંથી કાંઈ આવવાનું નથી. ગાંઠિયા અને જલેબીની વાત થઈ હતી, એક ચિપ્સ ને ભાખરી, બસ બીજું કાંઈ આવશે.
ભાખરી વારું આવશે, આલુ પરોઠા
આલુ પરોઠા વાળું પરોઠા કાંઈ કેન્સલ હો.
હોય આપણે.
આલુ પરોઠા આવશે
બન્યા રહો, તમને દેખાડીશ આલુ પરોઠા.
છે ને. જો
આલુ પરોઠા.
મારી ભાખરી આવી ગઈ. તમે શેની રાહ જોવો હો?
આખું ચાલુ હોય ખોદો. હા, તો ખાઈ લેને તો હાલે.
Concentrate on food.
થઈ જાવ, થઈ જાવ ચાલુ. તો નાસ્તો પાણી કરી લીધો બધાએ, ભરપેટ કર્યો, ભરપેટ નાસ્તો પાણી કરીને હવે કામ કરવા બધાને લઈ આવ્યો ક્લાસે.
હા, મોજ આવી.
એનો વ્લોગ તમને અલગથી જોવા મળી જશે. તો તમારે આવા જ વ્લોગ જોવો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મહિલા નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય રામનાથ.